ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ગઈકાલે આપણે ધોરણ બારમાં અર્થશાસ્ત્રમાં નવમું ચેપ્ટર વિદેશ વેપાર વિશે જોતા હતા. એમાં આપણે પ્રસ્તાવના જોઈ ગયેલા, વિદેશ આંતરિક વેપાર અને વિદેશ વેપારનો અર્થ જોઈ ગયેલા આપણે. ત્યાર પછી આપણે આવેલા હતા નવ પોઈન્ટ બે, વિદેશ વેપાર માટેના કારણો. મિત્રો, શા માટે વિદેશ વેપાર ઊભો થાય છે, શા માટે જુદા જુદા દેશોને એકબીજાની જરૂર પડે છે, એના કારણો અહીંયા દર્શાવવામાં આવ્યા છે. જોઈએ આપણે અર્થશાસ્ત્રમાં વેપાર માટેના મુખ્ય કારણો નીચે મુજબના છે. પહેલું છે દેશોમાં ઉપલબ્ધ ઉત્પાદનના સાધનોમાં તફાવત. દેશોમાં ઉપલબ્ધ ઉત્પાદનના સાધનોમાં તફાવત. અલગ અલગ દેશોમાં ઉત્પાદનના સાધનો જુદા જુદા પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે. દરેકે દરેક દુનિયાના દેશો એમાં જે ઉત્પાદનના સાધનો આપણને ખબર છે, ઉત્પાદનના ચાર સાધનો: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક, એ બધા જ દેશોમાં અલગ અલગ હોય છે, જુદા જુદા હોય છે, બધામાં સરખા હોતા નથી. વળી બધી જાતના ઉત્પાદન માટે જરૂરી બધા પ્રકારના સંસાધનો પણ દેશ પાસે હોતા નથી. ઉદાહરણ તરીકે ભારત દેશ છે, તો ભારત દેશ પાસે બધા જ પ્રકારના સંસાધનો એવું જરૂરી નથી. તેવી જ રીતે અમેરિકા છે, અમેરિકા પાસે પણ બધા જ પ્રકારના સંસાધનો હોય એવું જરૂરી નથી. માટે દુનિયાના દેશો સંસાધનનો, કેટલાક સાધનો, ટેકનોલોજી વગેરેનો વેપાર કરી પોતાની જરૂરિયાત પોતાની જરૂરિયાતો પૂરી કરે છે. એટલે દુનિયાના દેશો શું કરે છે કે સંસાધનો, ટેકનોલોજી, સાધનો વગેરેનો વેપાર કરે છે. જેમ કે ભારત દેશ પાસે ખેતીલાયક જમીનો છે, પરંતુ ટેકનોલોજી ભારત પાસે એટલી બધી નથી. જ્યારે અમેરિકા પાસે ખેતીલાયક જમીનો નથી, જ્યારે એ લોકો પાસે ટેકનોલોજી વધારે છે કે ટેકનોલોજી આપણે અમેરિકા પાસેથી મંગાવીએ અને આપણે આપણા દેશમાં તફાવત હોને કારણે વિદેશી કારણ જોજો, ઉત્પાદન ખર્ચ. સાધનો અને સંસાધનોની ઉપલબ્ધિ જુદી હોવાના કારણે વસ્તુ અને સેવાનો ઉત્પાદન ખર્ચ પણ જુદા જુદા દેશોમાં જુદો હોય છે.
બધા જ દેશોમાં સાધનો અને સંસાધનો અલગ અલગ હોય અને એને કારણે એ સાધનો દ્વારા જે થયેલો ઉત્પાદન ખર્ચ છે એ પણ જુદા જુદા દેશોમાં અલગ અલગ હોય છે. કેટલાક સાધનોની અછત અને ઊંચી કિંમતોના કારણે કેટલીક વસ્તુઓ સેવાઓનો ઉત્પાદન ખર્ચ ઊંચો હોય છે. જોજો મિત્રો, કેટલાક સાધનોની અછત હોય, દુનિયાના બધા દેશોમાં કંઈ બધા સાધનો હોતા નથી, અછત હોવાને કારણે એની કિંમત પણ ઊંચી હોય અને કિંમત ઊંચી હોય એને કારણે વસ્તુ અને સેવાનો ઉત્પાદન ખર્ચ પણ ઊંચો હોય છે. ઘરેલું ખર્ચ ઊંચો હોય ત્યારે તેવી વસ્તુઓ સેવાઓની અન્ય દેશો કે જ્યાં આવી વસ્તુઓ અત્યંત સસ્તી બને છે એની પાસેથી આયાત કરવી સરળ અને સસ્તી બને છે. આપણે એવું કહીએ કે આપણા દેશમાં બધી ચાઇનાની વસ્તુઓ મળે છે, પણ મિત્રો ચાઇનાની વસ્તુઓને આપણે એમને એમ બંધ કરી શકતા નથી, કેમ કે ચાઇના જે ચીન જે વસ્તુઓ વેચે છે તેનો ઉત્પાદન ખર્ચ આપણા દેશમાં વધારે હોય છે અને ઉત્પાદન ખર્ચ જો વધારે હોય તો એ ચીજ વસ્તુઓની ભાવ પણ ચીન કરતાં આપણા દેશમાં વધારે હોય છે. એટલા માટે આપણો દેશ ડાયરેક્ટ ચીન પાસેથી એ ચીજ વસ્તુઓ મંગાવે છે. તો આ રીતના ઉત્પાદન ખર્ચ જુદા જુદા દેશોમાં અલગ અલગ હોય છે, એ પણ એક વિદેશ વેપારનું કારણ છે. ત્રીજું જોજો, ટેકનોલોજીકલ પ્રગતિ. બધા દેશોમાં સરખા પ્રમાણમાં ટેકનોલોજી પ્રગટ પ્રગતિ થઈ શકતી નથી. દુનિયાના બધા દેશો આજે ટેકનોલોજી તરફ જઈ રહેલા છે, પણ બધા જ દેશોમાં સરખા પ્રમાણમાં ટેકનોલોજી હોય એવું જરૂરી નથી. ભારત જેવા વિકાસશીલ દેશોમાં હજુ ટેકનોલોજીની શરૂઆત છે. દુનિયાના એવા કેટલા દેશો છે, અમેરિકા, રશિયા, જાપાન, કેનેડા, આ બધા દેશો ટેકનોલોજીકલ પ્રગતિ આપણા કરતાં આગળ છે, આપણા દેશો કરતાં ત્યાં આગળ જોવા મળે છે ટેકનોલોજી. અમુક દેશો અમુક પ્રકારની ટેકનોલોજીમાં માહેર હોય છે, બરાબર? જેમ કે IT, information ટેકનોલોજીમાં અમેરિકા સૌથી આગળ છે, તો કેટલાક દેશો બીજી પ્રકારની ટેકનોલોજીમાં આવડત ધરાવે છે. આથી દરેક દેશ દરેક વસ્તુના ઉત્પાદનમાં એક સરખી કાર્યક્ષમતા ધરાવતો નથી અને આથી દેશો વચ્ચે વસ્તુઓ અને સેવાઓનો વેપાર થાય છે. એટલે દુનિયાના દેશોમાં અલગ અલગ ટેકનોલોજી હોવાને કારણે બધા જ દેશોને અલગ અલગ ટેકનોલોજીની જરૂર પડે છે, એટલા માટે વિદેશ વેપાર ઊભો થાય છે. એટલે ટેકનોલોજીની પ્રગતિ પણ બહુ અગત્યનું પરિબળ છે. આધુનિક યુગમાં એકવીસમી સદીમાં આજે ટેકનોલોજીની હરણફાળ થઈ છે. બધા જ દેશો ટેકનોલોજી પાછળ આગળ વધે છે. આપણા ભારત દેશમાં પણ ધીમે ધીમે બેંગ્લોર, પૂના જેવા ક્ષેત્રોમાં ટેકનોલોજી ક્ષેત્ર આગળ વધતું જાય છે ધીમે ધીમે, અને બધા જ દેશ, આપણા ભારત દેશમાં પણ ઇન્ટરનેટ સેવાઓનો દિવસે દિવસે વધારો થતો જાય છે. એટલા માટે ટેકનોલોજીકલ પ્રગતિ પણ વિદેશ વેપાર માટે બહુ અગત્યનું કારણ છે. આપણા દેશમાં આપણે વાત કરીએ તો મોબાઈલની કેટલી બધી કંપનીઓ છે.
મોબાઈલની ઘણી બધી કંપનીઓ છે, જેમ કે સેમસંગ છે, ત્યાર પછી એપલ છે, ત્યાર પછી એમઆઈ છે. આ બધી વિદેશી કંપનીઓ છે અને વિદેશી કંપનીઓ આપણા દેશમાં આવીને વેપાર કરે છે, કેમકે વિદેશ વેપાર એનાથી શક્ય બને છે. ત્યાર પછી ચોથું કારણ છે વિદેશ વેપારનું શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ. શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ. દરેક દેશમાં શ્રમની ઉત્પાદકતા અને કૌશલ્ય અલગ અલગ હોય છે. વળી નિયોજન શક્તિની ક્ષમતા, કાર્યક્ષમતા પણ અલગ હોય છે. નિયોજન શક્તિ પણ જુદા જુદા દેશોમાં અલગ અલગ હોય છે. તેથી દેશો વચ્ચે શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ જોવા મળે છે. એટલે કે અમુક શ્રમ અમુક પ્રકારની વસ્તુઓ, સેવાઓના ઉત્પાદનમાં વધુ આવડત ધરાવતો હોવાથી તે દેશ તેવી વસ્તુઓનું વધુ ઉત્પાદન કરે છે. દાખલા તરીકે ભારત દેશ છે, તો ભારત દેશમાં શ્રમ શ્રમિક લોકો જે છે એ ખેતી પાછળ વધારે રોકાયેલા છે. આથી ખેતીને લગતી, કૃષિને લગતી ચીજ વસ્તુઓનું ઉત્પાદન આપણા દેશમાં વધારે થાય છે અને તેમાં વિશિષ્ટીકરણ કરે છે. એવી જ રીતે અમેરિકા છે, તો અમેરિકા દેશમાં ત્યાંના લોકોનો શ્રમ મોટે ભાગે ટેકનોલોજીમાં વધારે રોકાયેલો રહે છે. આથી ટેકનોલોજીને લગતી વસ્તુઓનું ઉત્પાદન વધારે કરે છે. આવી વસ્તુઓ, સેવાઓનું અન્ય દેશોમાં નિકાસ કરે છે. જેમ કે ભારત દેશ કૃષિની કેટલી બધી ચીજ વસ્તુઓનો નિકાસ કરે છે, કેમ કે આપણા ભારત દેશમાં કૃષિને લગતી વસ્તુઓનું ઉત્પાદન વધારે થાય છે. અને જે વસ્તુઓ, સેવાઓને વધુ કાર્યક્ષમ રીતે ઉત્પન્ન ના કરી શકે તે વસ્તુઓ, સેવાઓની આયાત કરે છે. આપણા દેશમાં ટેકનોલોજી આપણા દેશમાં નથી, ઓછી છે, ઉત્પાદન નથી કરી શકતા આપણે, એટલા માટે આપણે ટેકનોલોજીની આયાત કરીએ છીએ દુનિયાના દેશો પાસેથી, બરાબર? તો આ ચોથું કારણ છે શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ. વળી જ્યારે કોઈ દેશ પોતાની વિશિષ્ટતાની બહારની વસ્તુઓ, સેવાઓ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે તેમ કરવા માટે તે કૌશલ્ય ધરાવતો નિષ્ણાત ધરાવતા નિષ્ણાતો, તેમના જ્ઞાન વગેરેની આયાત પણ કરે છે. જોજો મિત્રો, જ્યારે કોઈ દેશ પોતાની વિશિષ્ટતાની બહારની વસ્તુઓ, સેવાઓ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરે ત્યારે તેમ કરવા માટે તે કૌશલ્ય ધરાવતા નિષ્ણાતો, તેમના જ્ઞાન વગેરેની પણ આયાત કરે છે. તો આ થયું વિદેશ વેપારના કારણો. એમાં ચાર મુદ્દાઓ છે. દેશોમાં ઉપલબ્ધ ઉત્પાદનના સાધનોમાં તફાવત, બીજું ઉત્પાદન ખર્ચ, ત્રીજું ટેકનોલોજીકલ પ્રગતિ અને ચોથું શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ. તમને પરીક્ષામાં એક માર્ક્સમાં પણ પૂછી શકાય કે શ્રમ વિભાજન એટલે શું અથવા વિશિષ્ટીકરણ એટલે શું, બરાબર? આ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે અને મોઢે પણ કરવાનું છે. બીજું આપણે આવતીકાલે જોઈશું.